નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તમારા માટે સારામાં સારી ભેંસો લઈને આવીએ છીએ જે વેચવાની છે. અને મિત્રો, તમને વિડીયોમાં થોડોક અવાજ ધીમો લાગશે કારણ કે આજે પવન બહુ છે એટલે વોઇસ કરીમાં પવન આવે છે. તો મિત્રો, બંને ભેંસો વેચવાની છે, તો ક્યાં ગામમાં છે બધી આપણે કહી દઈશું. કિંમતમાં કહેવામાં આવ્યું નથી, તો આપણે કિંમત તો નથી કહેવામાં. ઘણી ભાઈ વિડીયોમાં આવે છે કહેવામાં, તો આપણે કહી દઈએ છીએ. ઘણા વિડીયોમાં નથી આવતો કહેવામાં કે ફોન પર આપણે કહી દઈશું એમ કહેવામાં આવે છે. તો તમે જોઈ શકો છો, સારામાં સારી બે બની ભેંસો છે, પ્યોર બની ક્વોલિટી તમે જોઈ શકો છો. વરાકની તમે જોઈ શકો છો, હાઇટની તમે જોઈ શકો છો. સારામાં સારી બની ભેંસો છે. જે બની ભેંસોમાં મિત્રો જોઈએ એ બધી રીતે આમાં છે. ઘણા લોકોની ભેંસોમાં કાંઈ કાંઈ સિંગડિયામાં જો ન હોય, કાંઈ રૂપ ન હોય, એને પણ બની કહી દઈએ છીએ. કારણ કે મિત્રો કહેવામાં આવે છે કે બનીનો હવે પ્રખ્યાત નામ પડી ગયું છે એટલે બની કહેવામાં આવે છે. તો દેશી ભેંસ ઘણા ઓલી આ તમે જોઈ શકો છો, પ્યોર બની વરાકની તમે જોઈ શકો છો, આંચળનો ગેપ જોઈ શકો છો, સિંગોની ક્વોલિટી તમે જોઈ લો. આવી ભેંસો તમને ક્યારેક ક્યારેક જોવા મળશે મિત્રો. મિત્રો, તમે વધારે જાણકારી તમે માલિકથી લઈ લેજો, આપણે વિડીયોમાં નંબર આપી દઈશું ને આપણા મિત્રો તમે સામે પહેલો જ નંબર આપણા જ આવશે, જે પોસ્ટરમાં આપેલ છે, પીળા કલરનું પોસ્ટર આવશે, એમાં આપણા નંબર આપેલ છે. તો એ મિત્રો આપણા જે તમને પશુ તમારા જાહેરાત કરવા મોકલવા એના માટે આપણે નંબર આપીએ છીએ, બીજું કંઈ નથી હોતો. તો એના માટે તમે આડો મોબાઈલ કરીને સારામાં સારી ક્વોલિટીવાળો વિડીયો બનાવીને મોકલી શકો છો. જો આ ભાઈએ મોકલ્યો છે એવી રીતે તમે મોકલી શકશો, મોકલી. તો મિત્રો આ ભેંસો બને છે ભચાઉ તાલુકામાં બનિયારી ગામમાં, બની વિસ્તારમાં, નાની બની વિસ્તારમાં તમે જોઈ શકો છો. સારામાં સારી ભેંસો છે. હવે બીજી ભેંસ આવી છે, જે પેલી જ જોટી છે, એ પણ વિયાવાની તૈયારીમાં છે ને ઓલી પણ વિયાવાની તૈયારીમાં છે. સારામાં સારી બંને ભેંસો છે. વધારે જાણકારી માટે તમે માલિકથી વાત કરી લેજો. અને મિત્રો તમે આ તેસુનું નિશાન જોઈ રહ્યા છો, તમે કહેશો શાનું છે, તો મિત્રો આ નિશાન છે, કારણ કે માલિક દ્વારા જે ભેંસો રાખવામાં આવે અમુક લોકો તલમાં કે ગમે ત્યાં પોતાનું નિશાન રાખે છે. આ ભાઈ પોતાનું નિશાન રાખે છે, કારણ કે જ્યારે પણ ઢોર ખવાઈ જાય એનો નિશાન હોય તો નિશાન ઉપર ખબર પડી જાય આ આ ઢોર આનો છે, એટલા માટે નિશાન રાખવામાં આવે છે. તમે જોઈ શકો છો સારામાં સારી જોટીઓ છે, જે બે તમને તમારા માટે લઈને આવ્યા છીએ તે વેચવાની છે. વધારે જાણકારી માટે તમે માલિકથી વાત કરી લેજો. હા મિત્રો, તમે પણ આ વિડીયો પહેલી વાર જોઈ રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણા દરરોજના વિડીયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. તો જય માતાજી મિત્રો, જય મોડાડા. વિડીયો પૂરો જોજો.